પાણો જ નથી.
આ આ પાણો છે, આ બરોબર.
થોડોક સપોર્ટ કરજો, અમે ગરીબ માણસો છીએ.
બરોબર છે નિકુંજભાઈ, આપણી સ્ટ્રેટેજી પ્રમાણે પડી ગઈ છે ભાઈ.
હમણાં મારા અવર જોઈને તું વિચાર.
ના ના, જીતી જાવ.
હે,
લાઈક કરો ગાઈસ.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. કેમ ઘરે એવું કામ છે? દાન
પાંચ બાકી.
નિકુંજભાઈ બે ત્રણ ફોન મારી અમારી ટીમને હું જીતવામાં. તો હાલો ભાઈ, અમે આવી ગયા છીએ યુટ્યુબને નવા વિડીયો સાથે.
એક રન થી ખાતો જલ્દી બ્લોગમાં
ઘણા બધા દિવસો પછી આ vlog બનાવી રહ્યા છીએ. અમને થયું કે એકાદ વિડીયો બનાવી નાખીએ, બરોબર ને? જદી ભાઈ સાડી આમ તો ઘણા બધા દિવસો પછી આ વિડીયો બનાવી રહ્યા છીએ, બરોબર.
જો તો રાખતો ઘડીક ઉભો રહો પાછો,
અમે થયું કે એકાદ વિડીયો બનાવી નાખીએ, કારણ કે અમે આવ્યા હતા ક્રિકેટ રમવા.
કેમ કે અમારે vlog
ઓ રતનભાઈ, સારું રમજો. આ ધાન ત્યાં મારવાના નથી, બરોબર ભાઈ? આને રમતા નથી આવડતું, ઓપનિંગ ઉતરી જતો, બરોબર. હાલ હું એની બેટિંગ બતાવું. સાની માનીનો બેટિંગ કરાય. સત્યાવીસ છવ્વીસ થયા, સત્યાવીસ કરવાના પછી સત્યાવીસ રન કરવાના સાઠ ઓવરમાં. ઓ રતનભાઈ ને ઘુમા દિયા ઓર એ છ રન. આ સિક્સર છે ઉપર, આ સિક્સર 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 સિક્સર. હા ભાઈ, સિક્સર સિક્સર છે, હા સિક્સર છે. હા હાલો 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 ભાઈ, હાલો. ધડ થઈ ગઈ છે, હા ધડ થઈ ગઈ છે. હાલો ભાઈ, સિક્સર છે, આ સિક્સર છે, આ પર સિક્સર છે. આ ભાઈ, અરે પથ્થર છે, આ પથ્થર છે, આ પથ્થર છે, આ પથ્થર છે, આ આ પાણો છે, આ પાણો જો આવડો.
બોલો, પાણો જ નથી.
આ આ પાણો છે, આ બરોબર.
પાણો હોય બાકી આ કેસ પકડ્યો.
હા ભાઈ, હલો.
તું વિચાર, પાછળ પાણો જ નથી.
આ સિક્સર છે ભાઈ, સિક્સર. હા ભાઈ, લફડું થઈ ગયું હતું અમારે ભાઈ. સિક્સર હતી અને સિક્સર આપતા નતા ભાઈ. રવિ
થોડુંક હાલે તો અમે હાકવી.
ભાઈ, રવિએ અટે ઘટે સિક્સર મારી દીધી છે. હવે કેમ લાગે, બીજી લાગશે?
यहाँ पे फील्डिंग वाले घस करते हुए.
कार्तिक का मुंह लाल होते हुए, रवि सिक्सर मारते हुए.
હાલો ભાઈ, સિક્સર એક લાગી ગઈ, ચાર રન થઈ ગયા છે મારે.
और પ્લેયર કાપતે હુએ.
વાઈડ. હા, સત્યાવીસ કરવાના છે ભાઈ, એક રન બાકી છે હવે. હાલો, રનિંગ રનિંગ રનિંગ. હા, ના ના ભાઈ, સાત રન. હા, છે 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 છે. હાલો, બે ઓવર હજી નહીં ભાઈ, ઓવર પૂરી નથી થઈ. આઠ રન થયા છે હવે. કચા કચીની મેચ જામી રહી છે. નિકુંજભાઈ દ્વારા બેટિંગ हो रही है यहाँ पर. નિકુંજ સિક્સર મહિના. અરે વાહ, ક્યાં શોટ હે ભાઈ. નવ રન થયા છે. કચા કચીની મેચ થઈ છે ભાઈ. ભાઈ એક ઇનિંગ તો અમે બંને રમી નાખી છે. હું છું, કેમ છું ભાઈ? એક ઇનિંગ તો
થઈ ગઈ છે, બીજી કરવાની છે આપણે.
હવે બીજી આપણે પહેલી જીતી ને.
હા, હવે આ એક વિનિંગ નો ચાન્સ છે, પણ હવે ભગવાન ઉપર આશા રાખવી.
હા બરોબર ભાઈ, એક મેચ હા ભાઈ.
સપોર્ટ અમે રમા. લોક તમને ગમે એના માટે અમે ઉતારવી છે.
તો હા,
થોડોક સપોર્ટ કરજો, અમે ગરીબ માણસો છીએ.
બરોબર છે. હવે કઈ લાઈક શેર સબસ્ક્રાઇબ.
मैं बहुत गरीब हूँ भाई, मैं बहुत गरीब हूँ माँ भाई, मेरे पास पैसा भी नहीं है.
ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઇબ ઠોક.
लाइक शेयर सब्सक्राइब सब्सक्राइब करें.
સબસ્ક્રાઇબ સબ
अरे कहना क्या चाहते हो?
सब्सक्राइब और घंटा को दबा देना, बोला घंटी को दबा देना.
घंटी को दबा देना.
ठीक है.
मेरी घंटी को भी दबा.
ભાઈ, આ બીજી ઇનિંગ નો પેલો જ આવશે. પેલી મેચ અમે જીતી ગયા છે. કેટલા રન જીતા ભાઈ? ચાર રન અમે મેચ જીતા છે, બરોબર ને હિતેનભાઈ? ભાઈ, હા ભાઈ, અમને થોડીક ભી પાડતી દીધી, પણ થોડીક અમે અમારું ષડયંત્ર એમને અમે અમારું ષડયંત્ર વાપર્યું અને અમે મેચ જીતી ગયા, બરોબર? રતન ગુડેજા ભાઈ એક સિક્સર મારીને પોતાને શું કહેવાય કે કઈ સમજે છે ઈવડે આની મની બેટિંગ કરાય. હા, ઉસો હાલવા માંડ્યો એમ.
હું શું હાલવા માંડ્યો આમ. બેટ્સમેન એવી છે પણ થોડુંક ફોર્મ ભૂલી ગયો તો.
હે એવો ભાઈ આપ શબ્દ બોલે છે. એ ઓ चकमा खा गया बल्लेबाज। ओ क्या गेंदबाजी चल रही है यहाँ पर लोमड़ी द्वारा। ओ ઓય ઉભા રે સાહેબ, ઓલા પેન ઉતારી કાંઈ ના. હાલો ભાઈ, એક વિકેટ વહી ગઈ છે. રવિએ સિક્સર મારી એનું કામ તમામ થઈ ગયું છે. સત્યાવીસ રન કરવાના છે. તો ભાઈઓ, હવે અમે લાસ્ટમાં મતલબ કે એને પાસે કહીશું કે હવે શું થયું, જીતા કે હાર્યા કે જે થયા, બરોબર? તો vlog અહીંયા અત્યારે બંધ કરું છું અને vlog કન્ટિન્યુ રહેજો. vlog એન્ડ હજી કરતા નથી, પણ છેલ્લે કરશું, બરોબર? તો vlog અહીંયા ખતમ કરીએ છીએ. ओ डिसमिस, निकुंज भाई द्वारा डिसमिस। इसको खेलना नहीं आता पर आ गए ओपनिंग करने। ओ पास एक रन चुरा लिया है, બે રન, પાંચ બોલમાં બે રન થયા છે ભાઈ. સિક્સર મારવાની જરૂર છે और यहाँ पर घुमा दिया है साहिल द्वारा। अब બે રન, બે રન, બે રન, દોડ। ओ भाई, एक ओवर तीन रन बिना किसी नुकसान पर। साहिल भाई द्वारा बहुत घटिया बैटिंग चल रही है यहाँ पर। एक ओवर तीन रन बिना किसी नुकसान पर। साहिल द्वारा बुरी बैटिंग चल रही है यहाँ पर। कुछ अच्छा करना होगा। उसके बल्ले से रन नहीं आ रहे कितने दिनों से। चोट लेकर आ गए। दूसरा ओवर लेकर आ रहे कार्तिक भाई, देखते वो कैसी ओवर डालते हैं। वो दूसरी ओवर की पहले गेंद वाइट के साथ शुरुआत। एक ओवर तीन रन बिना किसी नुकसान पर। दूसरी ओवर लेकर आए कार्तिक भाई, क्या करेंगे वो साहिल भाई, अभी पता चलेगा। ओ घुमाने की कोशिश लेकिन नाकामयाब। यहाँ पर चकमा खा गए साहिल भाई, कुछ नहीं कर रहे। गेंद अच्छी गेंद डालते हुए रिवर्स से घुमाने की कोशिश, गेंद हवा में, गेंद हवा में, वहां पर कोई फील्डर नहीं है भाई वहां पे। ओ साहिल भाई द्वारा कुछ नहीं हो पा रहा है। जदीप भाई क्या करेगा अब? ये बल्लेबाजी बहुत बुरी चल रही है, मुझे लग रहा है बल्लेबाजी नहीं चलने वाली आगे, क्योंकि इस ग्राउंड में ऐसी पिच है जहां पर साठ रन बन सकते हैं आठ ओवर में। ओ घुमाने की कोशिश लेकिन नाकामयाब। अब छक्का मारना पड़ेगा वरना नहीं चलेगा। ओ यार ये क्या बल्लेबाजी चल रहा है, ऐसी बल्लेबाजी नहीं चलेगी भाई आगे तक। छक्का चौका मारना पड़ेगा वरना नहीं चलेगा ये।
और यहाँ पे विकेट, मौन वातावरण चलता हुआ यहाँ पर एक विकेट गिर चुकी है और मैं दे रहा हूँ फोन जयदीप भाई को और वो शूट करेगा।
અરે લોડા મારવા દસ દસ જો. લોડા આવતા રહેવાની ફોન કરો બંધ કરો. છે છે લઈ લે લઈ લે. હા જય માતાજી બોલો. હલો હલો ક્યાં નહીં આવું મારે નહીં મેળ આવે. એટલે પણ મેળ થોડો આવે એમ ડાયરેક્ટ લઈ જાવ, મારે કઈ રીતના મેળ આવે? મારે નો મેળ આવે ભાઈ. હા હે મારે મેળ નો આવે એમ કહું છું. મારું જય માતાજી.
બોલ તો ખરા, ફોર મારી, બોલ તો ખરા.
જવું હોય ચાલે તો
चौका लगा दिया है जोरदार.
એવું ઘટે ફોર મારી તો બોલ.
હલો જવું હોય ચાલે.
ગઠે ગઠે માર દે. મને ન આવડે એવું. રન તો હોય ને.
અંદર વહી ગયો.
એકાદું ખેલાડી હારો લેવો તું યાર.
અરે શોર્ટ છે, વહી ગઈ વહી ગઈ.
ઓય ઓય, ફોર છે, ઓય ઈ ફોર છે.
દોઢ કોણે કીધો તો પકડ્યો.
કેટલા રન થયા?
ભાઈ કેટલા રન થયા રવિ?
સોળ સોળ રન.
રન રન
હાલો રનિંગ છે ભાઈ.
વહી ગઈ વહી ગઈ
આ બે બે નીકળ, દોડ દોડ.
વહી ગઈ, લેવા દે. વહી ગઈ વહી ગઈ ભાઈ વહી ગઈ વહી ગઈ વહી ગઈ.
વીસ રન. ફોર ફોર. ના નો બોલ ભાઈ, આ નો બોલ.
અરે નો બોલ આઈફોન નહીં એલા.
આ ભાઈ ભાઈ, આ નો બોલ છે, નો બોલ એને કઈ. આ નો, આ નો બોલ છે કાર્તિક. આ ભાઈ ભાઈ આયા ઉપર. આ કાર્તિક નો બોલ છે કાયદેસર. આ કાર્તિક બોલ છે, નો બોલ છે કાયદે. કાર્ડ ઉપરથી તો તો હવે તઈ ઈ એક નો બોલમાં હુઈ જાય. હા તઈ ના ના, પાંચ ઓવર એકવીસ રન,
આવા થ્રોની જરૂર છે અમારે.
પાંચ ઓવર એકવીસ રન. હાલે જીત.
નહીં નહીં,
ખાલી થઈ ગઈ.
એ ઓલી પીચ ખાલી થઈ ગઈ.
ના ના, ઓલા છે એને કીધું, અમે પૂછ્યું તારે.
અહીંયા ક્યાં પાણી આપે કોણ?
ઓલા ડાકો કીધું ના.
અરે કટ ઓલું બેટ લઈ લે, ટોપ આવતું હોય તો. ઈ બેટે ફાટી ગયો તો ઓલું બેટે ઠોડ નાખ્યું છે. અરે બોલ છે. જાઓ લે. હજી બધા બેટ એક તું અમારો જગદીશ જયદીપસિંહ. ત્રણ વિકેટ પડી છે, ચાર.
ખાલી મોબાઈલ ખાલી.
તને એમ નથી કહેતો, મારો મોબાઈલ હાથ કે તમે મન
ભાઈઓ, છઠ્ઠી ઓવર હાલે છે, ચાર વિકેટ વહી ગઈ છે, ત્રેવીસ રન થયા છે. લાગે છે કે હવે મેચ અમારા હાથમાંથી ફીસડી રહી છે, પણ એન્ડ અમને અમે તમને કહીશું કે કેટલા રન થયા, બરોબર ને?
જાવ આન પર લોડાવો.
બંધ કરી દે.
ચાલો બંધ કરી દે.
Of course of course.
A few moment later બંધ કર.
તમારો પ્લેયર રાખો એમ એને કહી.
ભાઈ જયદીપ, આપણે શું લાગે, જીતશું કે નહીં? હવે ભી પડી ગઈ છે ભાઈ.
ના ના, જીતી જાવ, જીતી જાવ.
હે,
હા, બોલ ખાઈ જાય એટલે જીતી જાવ.
આવી રીતના દડા
બોલ ખાઈ જાય એટલે જીતી જાવ.
એક ઓવર કેતનભાઈ ખાઈ જાય એટલે જીતી જાવ.
એક ઓવર એક ઓવર કેતનભાઈ ખાઈ જાય એટલે જીતી જવું, બરોબર ને નિકુંજ?
સત્તર રન જ કરવાના પાંચ ઓવરમાં.
પાંચ ઓવરમાં સત્તર, ભાઈ પાંચ ઓવરમાં સત્તર રન કરવાના છે નિકુંજ.
અત્યારે કરવાના છે ને તો દસ તો થઈ જશે.
દસ થઈ ગયા, સત્તર બાકી છે ભાઈ. પણ આ પીચ શું કે પીચ નો રિપોર્ટ જોઈને એવું લાગે છે કે ભી પડી જાય.
એ નહીં, જડતી નથી રમતું કોઈ.
રાતે ભારત રાતે ભારત પાકિસ્તાનની મેચ છે, અમે હંમેશા કે ભારત
અને આને હું પ્રેક્ટિસ કરવાની જરૂર છે, મારે કેશની પ્રેક્ટિસ કરવાની જરૂર છે.
મારે ફિલ્ડિંગ.
બરોબર છે. બધાને બધાને જરૂર છે બધું કરવાની. હું
તું હું ચાર પાંચ રવિવાર તો આવું છું, તને જોયો જ નહીં રમતા મેં.
હાલ હાલ હાલ. અરે નહીં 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 નહીં
રમ્યો જ નથી તું.
ભાઈ, અમારે થોડું પ્રેશર આવી ગયું હવે અમારા માથે, વિકેટ પડી છે એટલે હું રન થતા નથી. દસ રન થયા છે હજી અને ઓવર આવી છે ચોથી ચોથી ઓવર આવી છે અને દસ રન જ થયા છે હજી. પ્રેશર ખતરનાક પ્રેશર છે અમારા માથે. હું કેવું રહ્યું ભાઈ? ભાઈ રતનભાઈ રમતા હતા એટલે અમને એમ થયું સિક્સર મારી, પણ બીજી મારશે, પણ એનાથી શું કહેવાય, ભૂપ થઈ ગયું, પોંપ થઈ ગયું, પોંપ.
એક તો મારી છે તો એક તો મારી.
હે ટ્રાય કરશું એટલે તો ઠીક, ના કાંઈ નહીં.
હાલે લે. એ આ બે લે.
હા, બે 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 કેતન દોડ. અરે વાહ, ક્યાં રનિંગ હે ભાઈ. ભાઈ બાર રન થઈ ગયા છે હવે. ચોથી ઓવર હાલે છે, બાર રન થઈ ગયા છે, વિકેટ પડી ગઈ છે અમારી બે. હજી અમારા ખેલાડી બાકી જયદીપ એક ફોર મારી દે. હું કેવું તારું?
જયદીપના રન કામ આવી ગયા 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 મેચમાં કામ આવી ગયા.
હા, ચાર ચાર રન આવી, ચાર રન જીતા.
મેચ
Match winner Jaydeepbhai, match winner. ઓરે ક્યાં શોટ ભાઈ!
હા, આવી દીધું.
અરે ચાર રન, બસ સોળ રન થઈ ગયા છે ભાઈ, અગિયાર રન બાકી છે. જયદીપભાઈ તમારી જરૂર છે અમને ખાસ.
ઓલ રન.
ના ના, આવે સાહિલભાઈ નિકુંજ કાકા મારે.
ભાઈ ગઈ મેચમાં જયદીપભાઈ જે ફોર મારી હતી એ અમને કામ આવી ગઈ હતી, બરોબર? કારણ કે અમે ચાર ચાર રનથી મેચ જીતા હતા.
નિકુંજ ગયા મેચમાં નિકુંજ રન માર્યા હતા, આ મેચમાં રન,
હા ભાઈ, ગયા ગયા મેચમાં Nikunj player of the match.
આ મેચમાં ઈ થાય જો આવી રીતના રમે તો.
હા હા ભાઈ, ગયા મેચમાં તો મેં વિકેટ લીધી હતી હો, ત્રણ વિકેટ મેં લીધી અને રન માર્યા હતા થોડા ઘણા.
રન માર્યા હતા પણ રન દીધા હતા બહુ.
હા, રેડી.
અહીં તો પહેલી ઓવરમાં ને. અરે યાર, હે નથી ઓવરથી બિગ મિસ
ના ઘસાડો નથી જતો.
ભાઈ. ચાર ઓવર ને કેટલા સત્તર રન થયા ને? કેટલા રન થયા? હા, રન કેટલા થયા? હા ભાઈ, ચાર ઓવર સોળ રન થઈ છે ભાઈ, સત્તર રન થયા છે, દસ રન બાકી છે હવે. જો એનર્જી માટે મેં આ વસ્તુ ખાતા હતા, કેલા કેલા.
પેલા સાહેબ નું દેખાડવાનું.
સાહેબ ન દેખાડો.
ભાઈ એનર્જી માટે અમે વસ્તુ કામ શું કહેવાય, પ્રોટીન. હા, રનિંગ રનિંગ. અરે ક્યા બાત હે ભાઈ. અઢાર રન, કેટલા રન? અઢાર રન છે. હલો ભાઈ, નવ રન બાકી છે ભાઈ. ઓ કેતનભાઈ દ્વારા ઘુમાને કી કોશિશ લેકિન ના કામયાબ. હા ભાઈ, નવ રન બી પડી જાય એમ કે છે ભાઈ, અને કાયદેસર પડી જાય એમ જ છે.
આ સરપંચ દડા ખાય છે.
પાંચમી ઓવર આવી છે હવે. ચેતનભાઈ, ચેતનભાઈ ને
ઓય, ગાડી પસારતા નહીં ભાઈ, નકર ફોન ની મારે.
અરે ભાઈ શું? ઓ ભાઈ અંદર શું કરશે? એ આ જો પાણી ભરે, જો એની સ્ટાઇલ જો.
લાઈક કરો ગાઈસ.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. આ લાઈને પાણી પીઓ. વીસ રૂપિયા ભાઈ બોટલ, બોટલ અમારે ખાલી કરવાનો છે, ખાલી નથી જવા દેવાનો. હાલે પાછો ભલે ભર.
ખાલી થઈ જાવ બોટલ.
આ ગેંડો બધી પાણી પી ગયો છે. પાણી ભરવાની સ્ટાઇલ જો એની,
ના હું વાર લાગે કા ખાલી કરવામાં.
નવીન સ્ટાઇલ પાણી ભરવાની. એ હાવ વેસ્ટ ઘરમાં પાછા માંગશે હાવ પેલા ટોળમાં. ઓ ન્યૂ સ્ટિક અપનાતે હુએ. ઓ ડેનિસ, ઘરે જવું છે તમારે?
ફોન લેજે મિત્ર.
કેમ ઘરે એવું કામ છે? દાન દાન મળે તું કરે. નૈતિક દા આવશે તારો?
દા ન આવે તો હું કરું?
પણ દા આવે, દા નો આવે તો આવતા રહેવાથી કોઈ રમવા ન આવતા, બરોબર? હાલો બરોબર. તો ભાઈ હવે બાકી, અરે નિકુંજભાઈ તમારું યોગદાન મહત્વનું રહ્યું છે, બરોબર?
Thank you.
કેટલા રન બાકી છે?
ચાર ચાર પાંચ બાકી છે.
ચાર રન બાકી છે. નિકુંજ નિકુંજભાઈ બે ત્રણ ફોન મારી અમારી ટીમને હું જીતવામાં મહત્વનું યોગદાન આપ્યું છે, બરોબર? તો ટ્રોફી ટ્રોફી મળશે રાતે ભાઈ, ભારત પાકિસ્તાનની મેચ છે તો ટ્રોફી ત્યારે મળશે, બરોબર?
ટ્રોફી હમણાં આપશે નહીં સામે વાળો.
હવે હવે શું કહેવાય ભાઈ, વિડીયોને એન્ડ લાવવાનો તૈયારીમાં છીએ અમે. ઓ બે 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 ઓ એક રન ભાઈ. હાલો ભાઈ, ચાર રન બાકી છે હવે. ઓ અમ્પાયર દ્વારા બિગ મિસ. પછી હવે બેક ટુ બેક અમે બે બે મેચ જીતશું એવું મને લાગે છે. હાલો ભાઈ, ચાર રન બાકી છે. હાલો એ ચાર રન થઈ જાય, બરોબર? અપડેટ તમને દેતા રહો, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો ભાઈઓ અમે જીતી ગયા છીએ, મહત્વપૂર્ણ નિકુંજભાઈ તમારું યોગદાન સાથે.
Thank you, thank you. આજ બહુ મજા આવી મને રમવાની.
હા બસ,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અરે.
ચાલો હવે ઘરે જવાનું છે ભાઈ. હવે પોટલા લઈને હવે ઘર ભેતા થઈ જાય. તો vlog અહીંયા એ vlog ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ
વેલ ફિલ્ડિંગ હો મિત્ર. અમારા vlog ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. તો vlog અહીંયા એન્ડ લાવીએ છીએ, બરોબર?
અને ભાઈને થોડોક સપોર્ટ કરો એટલે ટુ કે સબસ્ક્રાઇબર થઈ જાય કમ્પ્લીટ.
હા ભાઈ, બે અમારા બે કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા માટે. હાલો તો vlog કન્ટિન્યુ કરવી છે, નેક્સ્ટ vlog માં મળીશું આવતા રવિવારે.